નમસ્કાર, સ્વાગત છે આપનું આપની ચેનલ એબીપી અસ્મિતામાં. આપની સાથે હું છું શિવાંગીની. વાત કરીએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની આજે રાજકોટમાં અંતિમ વિધિ કરાશે. સવારે 11:30 વાગ્યે પરિવારજનો પાર્થિવ દેહ સ્વીકારશે. અમદાવાદથી ચાર્ટર્ડ પ્લેનમાં તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવાશે. અમિત શાહ, સીઆર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવો અંતિમ યાત્રામાં જોડાશે. નિર્મલા રોડ પર પ્રકાશ સોસાયટીમાં આવેલા વિજય રૂપાણીના ઘરે અંતિમ દર્શનની તૈયારી પણ કરવામાં આવી છે. તેમજ પોલીસે અંતિમ યાત્રાના એક કલાક પહેલા રસ્તાઓને બંધ કરવા માટેનું જાહેરનામું પણ બહાર પાડ્યું છે. સાંજે 4થી 5 વાગ્યા સુધી તેમના નિવાસસ્થાને અંતિમ દર્શન માટે પાર્થિવ દેહને રાખવામાં આવશે, જે બાદ 5 વાગ્યે અંતિમ યાત્રા શરૂ થશે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ યાત્રામાં ભાજપના વરિષ્ઠ નેતાઓ સામેલ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજકોટ સહિત સૌરાષ્ટ્ર ભાજપના સંગઠનના હોદ્દેદારો, જાણીતા ઉદ્યોગપતિઓ અને વેપારી આગેવાનો અંતિમ યાત્રામાં સામેલ થશે.
ये दुख की घड़ी न सिर्फ हमारे परिवार के लिए है, पर बाकी 270-280 परिवारों के लिए भी तो आपत्तिजनक समय है। ये ईश्वर मैं प्रार्थना करता हूँ कि वो सभी आत्माओं को मोक्ष प्राप्त करें। मैं पूरे आरोग्य staff, civil defence staff, fire staff, police staff, वहाँ पे पहुँचे हमारे आरएसएस के स्वयंसेवकों का सभी का दिल से धन्यवाद करता हूँ। मेरे पिताजी श्री विजय भाई रूपाणी ने अपने 50-55 साल के राजकीय और सामाजिक सफ़र में कहीं लाखों करोड़ों ज़िंदगियों को छुआ है और उन सभी नागरिकों और कार्यकर्ताओं के फ़ोन द्वारा, मैसेजेस द्वारा और यहाँ पे स्वयं वो पधारे हैं हमें सांत्वना देने के लिए, हमारे साथ कंधे से कंधा मिलाकर खड़े हैं, उन सभी का मैं खूब आभार प्रकट करता हूँ।
તો રાજ્ય સરકારે જે જાહેર કર્યું છે, આવતીકાલે રાજકોટના રેસકોર્સ મેદાનમાં પ્રાર્થના સભા પણ યોજાવાની છે. પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જે મૃતદેહ છે, આજે 11:30ની આસપાસ સિવિલ હોસ્પિટલ સિવિલ પ્રશાસન તરફથી તેમના પરિવારજનોને તેમનો મૃતદેહ સોંપવામાં આવશે. તો આપણી સાથે અમારા સંવાદદાતા કુશાંગ સોની અને પરાક્રમસિંહ પણ જોડાઈ ગયા છે. કુશાંગ, જેઓ આપણી સાથે સિવિલ હોસ્પિટલથી જોડાયા છે. કુશાંગ, જે રીતે હજુ પણ જે પરિવારજનો છે તેમને પાર્થિવ દેહ નથી સોંપાયો, લગભગ 11:30ની આસપાસ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે સોંપવામાં આવી શકે છે. કુશાંગ.
બિલકુલ, 11 વાગ્યાની આસપાસ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, તેમના પરિવારના સભ્યો છે તે સિવિલ હોસ્પિટલ ખાતે આવશે અને તે પહેલાં અત્યારે અહીંયા આગળ તેમના મૃતદેહને સોંપવાની કામગીરીઓ છે તે લગભગ પૂર્ણતાના આરે છે. રાજકીય સન્માન સાથે તેમને અહીંયા આગળથી વિદાય કરવાની તૈયારીઓ છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. દ્રશ્યો સૌથી પહેલાં અહીંયા આગળ આપણે બતાવીશું. રાજ્ય સરકારના મંત્રીઓ છે ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને ક્રાઇમ બ્રાન્ચ અને તેની સાથે અલગ અલગ જે પોલીસ અધિકારીઓ છે તે અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે. જે પણ દર્દીઓના, જે પણ મૃતકોના ડીએનએ મેચ થઈ રહ્યા છે તેમના સેમ્પલ આપવાની કામગીરી પૂર્ણ થઈ ચૂકી હતી અને તે લોકોના જેમ જેમ ડીએનએ મેચ થતા જાય છે તેમ તેમ તેમની બોડીઓ આપવામાં આવતી જઈ રહી છે. અત્યારની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલમાં પણ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. જે પણ રાજકીય સન્માન અહીંયા આગળ આપવાનું છે વિજય રૂપાણી ને તેના માટેની આ તૈયારીઓ છે અને 92 ડીએનએ અત્યાર સુધી મેચ થયા છે અને 87 બોડી છે તે રજીસ્ટર થઈ ચૂકી છે. 47 બોડીઓ પરિવારજનોને સોંપી દેવામાં આવી છે અને હજી પણ 9 બોડી છે તે કેમ્પસમાં વેઇટિંગમાં છે. 2 કલાકમાં લગભગ 8 બોડી છે તે સિવિલ હોસ્પિટલ દ્વારા પરિવારજનોને સોંપવામાં આવશે અને તેની પહેલાં અત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો જે મૃતદેહ સોંપાનાર છે તેની આ તૈયારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે. અહીંયા આગળથી તેમનો મૃતદેહ છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે લઈ જવામાં આવશે અને ત્યાંથી સીધા રાજકોટ ખાતે તેમનો આ જે મૃતદેહ છે તેને એર એમ્બ્યુલન્સમાં લઈ જવા માટેની કવાયત છે તે હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તેમની સહિતનું આખું જે રાજ્યનું મંત્રીમંડળ છે તે અહીંયા આગળ પહોંચવાનું છે. થોડી ક્ષણોની અંદર તે ગતિવિધિઓ છે તે પણ અહીંયા આગળ ચાલુ થવાની છે અને જે માહિતી મળી છે તે અનુસાર વિજયભાઈ રૂપાણીનું મૃતદેહ જ્યારે અહીંયા આગળ સોંપાશે ત્યારે પૂજા કરવામાં આવશે પરિવારના સભ્યો દ્વારા અને તે બાદ તેમનો જે મૃતદેહ છે તે અહીંયા આગળથી લઈ જવા માટેની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. તેની પહેલાં જે પણ લોકોના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે અને જેમને ફોન ગયા છે સિવિલ હોસ્પિટલથી તે લોકો પણ અત્યારે મૃતદેહ લેવા માટે પહોંચ્યા છે અને વેઇટિંગમાં છે તે લોકો પણ, તે પણ અહીંયા આગળ આપણે દ્રશ્યો બતાવીશું. આ પ્રક્રિયા છેલ્લા 2 દિવસથી સતત અહીંયા આગળ ચાલુ રાખવામાં આવી છે અને તેના જ કારણે થઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ અને જે મૃતકના સગાઓ છે તે તમામ લોકો અત્યારે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે.
જી,
10:30 10:45 વાગ્યાની આસપાસ અન્ય લોકો છે તેમના માટે આ માર્ગ બંધ કરવામાં આવશે અને 11 કલાકે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો પરિવાર છે તે સિવિલ હોસ્પિટલ પહોંચશે. જી.
ચોક્કસથી કુશાંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. રાજકોટથી આપણી સાથે પરાક્રમસિંહ જોડાયા છે. પરાક્રમ, જે રીતે રાજકોટમાં આજે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમના અંતિમ સંસ્કાર અને અંતિમ વિધિ જે છે તે આજે રાજકોટમાં થવાની છે સાંજના સમયે, ત્યાં કેવા પ્રકારની હલચલ છે, કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી છે, કેવા પ્રકારના આગળના જે જેમ કે 4થી 5 વાગ્યા સુધીમાં જે દર્શન માટે તેમના પાર્થિવ દેહને મૂકવામાં આવવાનો છે, શું કહેશો, શું વધુ વિગતો?
ચોક્કસ વિજયભાઈ રૂપાણીની આજે અંતિમ યાત્રા નીકળવાની છે, જેને લઈને જે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે બપોરે જે સમયની વાત કરવામાં આવે તો બપોરે 2 વાગ્યાથી 2:30 વાગ્યે એરપોર્ટ ખાતે વિજયભાઈનો પાર્થિવ દેહ આવી પહોંચશે. ગ્રીનલેન્ડ ચોકડી જે 2:30 વાગ્યે પાર્થિવ દેહ પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે, વિજયભાઈ રૂપાણી દ્વારા જે બાળકો માટેનું ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે ત્યાં આવી પહોંચશે અને ત્યારબાદ 4 વાગ્યાથી 5 વાગ્યા સુધી પાર્થિવ દેહના દર્શન જે વિજયભાઈ રૂપાણી છે તેમના ઘરે, જે ઘર પાસે જે મંદિર આવેલું છે ત્યાં આખી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંતિમ યાત્રામાં રાજ્યના જે સેલિબ્રિટીઓ જોડાશે, સાથે સાથે સામાન્યમાં સામાન્ય નાગરિકો જોડાશે. જે અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. 6:30 વાગ્યે વિજયભાઈની જે અંતિમ યાત્રા, 6 વાગે અંતિમ યાત્રા નીકળશે અને અંદાજિત 6:30 વાગ્યે આ અંતિમ સંસ્કાર જે રામનાથપરા સ્મશાન આવેલું છે ત્યાં જે છે તે કરવામાં આવશે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ અને સાથે સાથે જે ગ્રીનલેન્ડ ચોકડી આખો રૂટ છે તે ગ્રીનલેન્ડ ચોક, જ્યારે વિજયભાઈનો પાર્થિવ દેહ અહીંયા લાવવામાં આવશે, ગ્રીનલેન્ડ ચોકડી, કુવાડવા રોડ, પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે ત્યાં થઈ અને જે Chaudhary high school, racecourse ring road અને હનુમાન મઢી ચોક લાવવામાં આવશે. રાજકોટના પનોતા પુત્ર છે વિજયભાઈ રૂપાણી એટલે હતા, એટલે જે મોટી સંખ્યામાં જે લોકો સામાન્ય નાગરિકોથી લઈ અને રાજકીય આગેવાનો નીકળશે અને તેમની જે અંતિમ યાત્રા નીકળવાની છે નિર્મલા રોડથી કોટેચા ચોક, કોટેચા ચોક કાલાવડ રોડ અંડરબ્રિજ અને એસ્ટ્રોન ચોકથી યાજ્ઞિક રોડ, યાજ્ઞિક રોડથી ડીએચ કોલેજ અને ડીએચ કોલેજથી માલવિયા ચોક જે આવેલો છે ત્યાંથી કોર્પોરેશન ચોક થઈ સાંગણવા ચોક અને સાંગણવા ચોકથી સોની બજાર ગરેડિયા કુવા રોડ છે ત્યાં આવી પહોંચશે. વિજયભાઈ રૂપાણીના જે ભત્રીજા છે જે અત્યારે અહીંયા જોઈ શકાય છે કે એ પણ આવી ગયા છે. તેમના પરિવારજનો જે છે તે અત્યારે દ્રશ્યમાન થાય છે. અલગ અલગ જે વ્યવસ્થાઓ છે તે તેમના પરિવાર ઉપરાંત ભાજપના આગેવાનો, સાથે સાથે રાજકોટ પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા કરવામાં આવી છે. કયા આગેવાનો આવશે? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી પહોંચવાના છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આવી પહોંચશે. પ્રદેશ ભાજપના જે પ્રમુખ છે સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આ સિવાય રાજ્ય સરકારના લગભગ તમામ મંત્રીઓ છે એ પણ આવી પહોંચશે. તેમજ જે સંગઠનના હોદ્દેદારો છે, રાજકોટ સૌરાષ્ટ્ર સંગઠનના હોદ્દેદારો પણ આવી પહોંચશે. આજે સાંજ સુધી જે તમામ જે માર્ગો પરથી જે રૂટ, અંતિમ યાત્રાનો જે રૂટ છે ત્યાં અમુક વાહનોને પ્રવેશબંધી પણ કરવામાં આવી છે. સાથે સાથે જે વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે નાગરિકો પણ રસ્તા પર મોટી સંખ્યામાં જે ઉમટી પડશે. તેમના અંતિમ દર્શન માટે છેલ્લા 2 દિવસથી લોકો રાહ જોઈ રહ્યા છે. આજે રાજ્યમાં એક દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. અડધી કાઠીએ ધ્વજ પણ ફરકાવવામાં આવ્યો છે. સાથે સાથે આ તમામ જે રૂટ આવેલા છે ત્યાં ટી એસોસિએશન છે તેમના દ્વારા પણ ચાની કીટલીઓ બંધ રાખવામાં આવી છે. વકીલો છે તેમને આજે એક દિવસની બંધ પાડી છે. કાર્યવાહીથી તેઓ અલગ રહેશે, અળગા રહેશે. ભાજપના કાર્યકર્તાઓ સફેદ કપડામાં ટુ વ્હીલ પર આવી પહોંચવાના છે. સાથે સાથે રાજકોટના ઔદ્યોગિક વેપારી આગેવાનો છે તે સ્વયંભૂ આવી પહોંચશે. રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે, જેમને પણ વર્ષો સુધી વિજયભાઈ સાથે કામ કર્યું છે. રાજુભાઈ, શું કહેશો, ક્યારેય ભૂલી ન શકાય એવા રાજકોટના પનોતા પુત્ર અને જેમની રાજકીય સફરના આપ સાક્ષી રહ્યા છો, શું કહેશો? અને આપની આંખમાં અત્યારે જોઈ શકાય છે કે વિજયભાઈ પ્રત્યેનો પ્રેમ.
વિજયભાઈ એક એવું વ્યક્તિત્વ હતું, ન ભૂતો ન ભવિષ્યતિ. હું માનું છું કે રાજકોટનો આજે જે કાંઈ વિકાસ છે, રાજકોટમાં સંગઠન મજબૂત થયું એ 95-96ના સંઘર્ષકાળ પછી વિજયભાઈના કારણે. વિજયભાઈની સાથે 80માં હું સંઘ કાર્યાલયમાં રહેતો હતો ત્યારે વિજયભાઈ શહેર ભાજપ સંગઠનમાં મંત્રી હતા. ત્યારબાદ 87માં એ નગર પાર્ષદ બન્યા, કોર્પોરેટર બન્યા. એમની સાથે અવિરત રહેવાનું થયું. સંઘના સ્વયંસેવક તરીકે નાની ઉંમરમાં 17-18 વર્ષની ઉંમરે જેલમાં જનારા ગુજરાતના એ સૌથી નાની વયના કેદી હતા. એવા વિજયભાઈ કે સંઘ પરિવારના લાડકા હતા. એબીવીપીમાં પ્રચારક તરીકે 3 વર્ષ સુધી અમદાવાદ રહ્યા અને હું માનું છું કે આનાથી સમર્પિત પક્ષને વરેલું વ્યક્તિત્વ મેં નથી જોયું. કોઈ વસ્તુમાં એમનો ક્યારેય હઠ ન હોય, કોઈ આગ્રહ ન હોય. રાજકારણમાં નિષ્પૃહ રહી જનક વિદેહીની જેમ રાજનીતિમાં હોવા છતાં જળકમત રહી શકાય છે એ વિજયભાઈમાં અમે વર્ષોથી જોતા આવતા. એમનું નામ જાહેર થવાની સંભાવના હોય અને બીજે દિવસે નામ જાહેર બીજું થયું હોય, સવારના પોરમાં ભારતીય જનતા પક્ષના કાર્યાલય આદરણીય વિજયભાઈ હોય, બીજો હું પહોંચ્યો હોય અને અમે મીડિયાને કેવી રીતે મેનેજ કરશું, મીડિયાને કેવી રીતે, મીડિયા સેન્ટર ક્યાં ખોલશું, વિજયભાઈ આની ચિંતા કરતા હોય. વિજયભાઈ જેટલો સમર્પિત, એમની સાથે મારે ઘણા બધા પ્રવાસો જવાનું થયું. અમે રાજેશ ખન્નાની સામે વિજય હરિશ્ચંદ્રભાઈ પટેલ લડતા હતા. અટલજી લખનઉ અને ગાંધીનગર બે બેઠકથી જીતા, એમાં એક બેઠક એમણે ખાલી કરી. 95-96માં આ બેઠક ઉપર જ્યારે વિજયભાઈ હરિશ્ચંદ્રભાઈ પટેલ લડતા હતા ત્યાંથી વિજયભાઈને અમે લોકો અહીંથી એસટીની બસમાં ગયેલા. સાથે મારી સાથે રાજુ સોરઠિયા હતો, નાનો કાર્યકર્તા. એમના બેન જીવરાજ પાર્કમાં રહે. એમની ઈચ્છા એવી હતી કે વિજયભાઈ અમે લોકો એમને ત્યાં ઉતરે. વિજયભાઈ અમે એમના જીવરાજ પાર્કના 2 બેડરૂમના મકાનમાં ઉતરેલા, 3 દિવસ સુધી મેં પ્રચાર કર્યો. એ પછી મનસુખભાઈ વસાવા કે જે પહેલી પેટા ચૂંટણી લડતા હતા ભરૂચથી, અત્યારે 7મી ટર્મ છે. વિજયભાઈને અમે લોકો અહીંથી ઈગલની બસમાં ભરૂચ ગયેલા. આવા વિજયભાઈ કોઈ સુવિધાના આગ્રહી નહીં, સાદગીપૂર્ણ વ્યક્તિત્વ, સરળ વ્યક્તિત્વ, કોઈના પ્રત્યે કડવાશ નહીં, નફરત નહીં, પ્રતિસ્પર્ધી દુશ્મન એને કોઈને માયના જ નથી. કદાચ કોઈ વિરોધી હોય, રાજકીય વિરોધી હોય અને જો એની યોગ્ય રજૂઆત હોય, યોગ્ય કામ લઈને આવ્યો હોય તો એમનું કામ એમણે કરી દીધું. આવા વિજયભાઈ હંમેશા અમારા માટે એક આદર્શ ઉદાહરણ છે. આદર્શ કાર્યકર્તા કેવો હોય એ વિજયભાઈમાંથી અમે શીખીએ છીએ.
હા, ખાસ કરીને કોઈ એમની વાત આજે પણ તમને રાજુભાઈ યાદ હોય કે આજે જે આ આજે આપણી વચ્ચે નથી, પણ હજી પણ તમને એવું લાગતું હોય કે વિજયભાઈ વારંવાર મેં જોયેલું છે કે કોઈ કાર્યક્રમ હોય રાજુભાઈ રાજુભાઈ વારંવાર એ કરતા હોય.
વિજયભાઈ એક એવું વ્યક્તિત્વ કે મેં રાજનીતિમાં આવું વ્યક્તિત્વ જોવા ન મળે, એટલા માટે કે વિજયભાઈ જાતા હોય, મુખ્યમંત્રી હોય અને વિજયભાઈને ઊભા રાખીને એક નાની માજી મોટી ઉંમરના હોય કે અમારા જેવો કાર્યકર્તા કે વિજયભાઈ એક મિનિટ, અને વિજયભાઈ ઊભા રહી ગયા હોય. ગમે એવું અગત્યનું કામકાજ હોય, ગમે એવી અગત્યની મિટિંગ હોય, એ હંમેશા પ્રજા વત્સલ રહ્યા. અને હું માનું છું કે રાજનીતિમાં આવો અજાતશત્રુ રાજપુરુષ કદાચ ન ભૂતો ન ભવિષ્યતિ છે, એટલા માટે કે એમનું કોઈ દુશ્મન પ્રતિસ્પર્ધી નહોતું. બીજું, એ વ્યક્તિ કરતા દલને મહાન ગણતા, દલ કરતા દેશને મહાન ગણતા અને આના ગીતો ગાતા. બીજું, એમના રૂવે રૂવે રાષ્ટ્રભક્તિ હતી, સમાજ સેવા હતી કે દરિદ્રના છેવડાના માનવીને કેન્દ્રમાં નાખીને રાજકારણમાં રહ્યા છેલ્લે સુધી. આજે આપ જો પંજાબના પ્રભારી હતા, એમને જવાનું હતું વહેલા 3જી જૂને જવાનું હતું, એની જગ્યાએ એ 12મી જૂને ગયા.
જી જી પરાક્રમ,
તો એવું માનું છું કે વિજયભાઈ.
ચોક્કસથી પરાક્રમ, જોડાવા બદલ આભાર આપનો. તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે પાર્થિવ દેહ છે તેને રાજકોટ લઈ જવાશે. પ્રાઇવેટ જેટ મારફતે રાજકોટ લઈ જવાશે. ત્યારબાદ સાંજે 4થી 5 તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. તમામ જે દિગ્ગજ નેતાઓ છે તેઓ ત્યાં પહોંચવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ત્યાં પહોંચવાના છે.